નમસ્કાર દોસ્તો, યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિકને સ્વાગત છે. તો દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ મંદિરે. આજ ભાદરવી બીજ છે, મોટામાં મોટી બીજ કહેવામાં આવે છે. તો આજે હું તમને લાઈવ દર્શન કરાવીશ ભગવાન નકળંગના. તો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં જે પહેલી વખત આવ્યા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જે નકળંગ ભગવાન લખવાનું ભૂલતા નહીં. કેમ કે દોસ્તો, આજ મોટા મોટી બીજ છે ભાદરવી. તો દોસ્તો, લાઈવ મારી સાથે જોતા રહેજો. તો દોસ્તો, આપણે આવી ગયા છે નકળંગ ભગવાનના મંદિરે. અંદર વિડીયો શૂટિંગ કરવાની સખત મનાઈ છે, પણ છતાંય હું તમને દર્શન નકળંગ ભગવાનના કરાવી. તો નકળંગ ભગવાનનો મંદિરની બાજુમાં જ તમે જોઈ રહ્યા છો સામે એ બગીચો છે અને બગીચો જબરદસ્ત મોટો બગીચો છે. તો હું તમને બગીચે નજીક લઈ જઈશ. તો દોસ્તો, બગીચે જવા માટે પહેલાં આપણે ગેટ અંદરથી જ નીકળવાનું છે. તો આપણે અંદર આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો નજારો અંદર બગીચાનો જોરદાર અને જબરદસ્ત નજારો છે. અને સામે તમે જોઈ રહ્યા છો, હું ઝૂમ કરીને તમને બતાડી રહ્યો છું, સ્વાગતમ સ્વાગતમ લખેલું છે. જબરદસ્ત લખ્યું છે ખરેખર લખે વાળે અને ખરેખર. તો હવે આપણે અંદરનો નજારો જોઈશું કે બગીચો જબરદસ્ત બનાવ્યો છે ખરેખર. અને આ બાજુ તમે જોઈ શકો છો મંદિર સામે જ દેખાયું નકળંગ ભગવાનનું. તો દોસ્તો, તમે પણ આ જગ્યા પણ આવી શકો છો. નકળંગ ભગવાનનું મંદિર તમે જોઈ શકો છો, લુણાલ થરાદથી 10 કિલોમીટર જ છે. અને બગીચે તમે જોઈ શકો, બગીચો જોરદાર છે.
બોલી નહીં કાંઈ.
તો દોસ્તો, નકળંગ ભગવાન સૌની મનની ઈચ્છા પૂરી કરે અને કોમેન્ટમાં જે નકળંગ ભગવાન લખવાનો ભૂલતા નહીં.
જય નકળંગ ભગવાન.
જય નકળંગ ભગવાન કી જય હો.